નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divine News Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પાલિકાના ખર્ચે ખાનગી એજન્સીનો વેપાર. વડોદરામાં ડોર ટુ ડોર કચરાની ગાડીમાં ખાનગી સામાનની હેરફેર ઝડપાઈ. યુથ કોંગ્રેસે કોન્ટ્રાક્ટરનો પર્દાફાશ કર્યો. વડોદરા મહાનગરપાલિકાની ડોર ટુ ડોર કચરા કલેક્શનની કામગીરી ફરી એકવાર વિવાદમાં આવી છે. શહેરના પૂર્વ વિસ્તારમાં નાગરિકોના ઘરનો કચરો એકત્ર કરવાને બદલે પાલિકાની ગાડીઓ ખાનગી એજન્સીનો સામાન હેરફેર કરતી હોવાનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પ્રજાના કરવેરાથી ચાલતી આ પ્રાથમિક સુવિધાનો દુરુપયોગ કરી કોન્ટ્રાક્ટરો દ્વારા પાલિકાના ખર્ચે અંગત આર્થિક લાભ મેળવવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો સાથે યુથ કોંગ્રેસ દ્વારા આ કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ઘટનાની વિગત મુજબ, યુથ કોંગ્રેસના જાગૃત કાર્યકરોએ શહેરના પૂર્વ વિસ્તારમાં ફરતી કચરાની એક ગાડીને અટકાવીને તપાસ કરી હતી. પ્રાથમિક તપાસમાં ગાડીની અંદર કચરાને બદલે એક ખાનગી કંપનીનો માલસામાન ભરેલો મળી આવ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો ઉતારીને કાર્યકરોએ સાબિત કર્યું હતું કે ડોર ટુ ડોર કોન્ટ્રાક્ટરો પાલિકાના વાહનો અને ઈંધણનો ઉપયોગ કરીને ખાનગી ટ્રાન્સપોર્ટનો ધંધો ચલાવી રહ્યા છે. આ પ્રકારની ગેરરીતિને કારણે સામાન્ય નાગરિકોને નિયમિત કચરા નિકાલની સુવિધા મળતી નથી, જ્યારે બીજી તરફ કોન્ટ્રાક્ટરો પ્રજાના પૈસાનો ગેરલાભ ઉઠાવી રહ્યા છે. આ ઘટના બાદ યુથ કોંગ્રેસે પાલિકાના તંત્ર સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે અને જવાબદાર એજન્સી સામે કડક પગલાં લેવાની માંગ કરી છે. વિપક્ષી નેતાઓએ આક્ષેપ કર્યો છે કે શાસક પક્ષની રહેમનજર હેઠળ કોન્ટ્રાક્ટરો બેફામ બન્યા છે અને પ્રજાના પૈસાનો ધુમાડો થઈ રહ્યો છે. આ ગંભીર બેદરકારી બદલ પાલિકા કમિશનર દ્વારા સંબંધિત એજન્સીને નોટિસ ફટકારીને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. આગામી દિવસોમાં આ મામલે પાલિકા શું કાર્યવાહી કરે છે તેના પર સૌની નજર રહેશે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં, જુદા જુદા ઝોનમાં ડોર ટુ ડોરની ગાડીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને ડોર ટુ ડોરની ગાડીનું કામ વડોદરા શહેરને સ્વચ્છ રાખવાનું છે અને લોકોના ત્યાં જઈ, ઘરે ઘરે જઈ કચરો ઉપાડવાનો છે. પરંતુ ડોર ટુ ડોર ગાડીઓના આડમાં કોન્ટ્રાક્ટરો દ્વારા અને ગાડીના ડ્રાઈવર દ્વારા એક મોટું કૌભાંડ ચલાવવામાં આવી રહ્યું છે. ડોર ટુ ડોરની ગાડીનો ઉપયોગ પ્રાઇવેટ કંપનીઓના સામાનની અવર જવર કરવા માટે થાય છે અને એનો ખર્ચ વડોદરા શહેરની જનતાના ટેક્સના રૂપિયાના ઉપર પડે છે. ત્યારે અમારી પાલિકામાં એવી માંગ છે કે આવા કોન્ટ્રાક્ટરો પર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે, એમનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે અને જેટલો પણ ભારણ વડોદરા મહાનગરપાલિકાના ટેક્સ પર, તિજોરી પર પડ્યો છે, એ તમામે તમામ આવા કોન્ટ્રાક્ટરો પાસેથી વસૂલ કરવામાં આવે એવી જ અમારી આ માંગ છે.